ભારતની આઝાદીના 78મા સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી આજે દેશભરમાં થઈ રહી છે, ત્યારે વડોદરા શહેર જિલ્લામાં પણ તેની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. વડોદરા તાલુકા કક્ષાની ઉજવણી શહેર નજીક આવેલા કોટના ગ્રામ પંચાયત ખાતે કરવામાં આવી હતી. કોટના ગ્રામ પંચાયત દ્વારા પ્રાથમિક શાળામાં તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નાયબ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ વડોદરા ગ્રામ્ય રાજેશ ચૌહાણ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વડોદરા તાલુકા પંચાયત પ્રમુખ, જિલ્લા પંચાયત સદસ્ય તેમજ તાલુકા પંચાયતના સદસ્યો સહિત કોટના ગ્રામ પંચાયતના સરપંચ નીતિન ઠક્કર ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ અમારા કોટના પ્રાથમિક શાળા ખાતે રાષ્ટ્રીય મહાપર્વ એવા સ્વતંત્ર દિન નિમિત્તે તાલુકા કક્ષાનો કાર્યક્રમ અમારી કોટના પ્રાથમિક શાળાએ ઉજવવામાં આવ્યો હતો, જેમાં આપણા વડોદરા જિલ્લાના ડેપ્યુટી કલેક્ટર ચૌહાણ સાહેબ, મામલતદાર શ્રી, નાયબ મામલતદાર શ્રી, તાલુકા પ્રમુખ શ્રી, જિલ્લા પંચાયત સદસ્ય, તાલુકા પંચાયત સદસ્ય અને ગામના ખૂબ મોટી જનમેદની ઉપસ્થિત રહી હતી. અને આજનો આ રાષ્ટ્રીય મહાપર્વ લોકોમાં કેવી રીતે રાષ્ટ્રનો પ્રેમ જાગે તે માટેની આજે એક ખૂબ સરસ ભવ્ય આયોજન અમારી કોટના ગ્રામ પંચાયત દ્વારા કરવામાં આવ્યું હતું.
સબસ્ક્રાઇબ કરો Fact Finder News ચેનલને અને યુટ્યુબ ઉપર બેલ આઇકન દબાવી સમાચારોની તમામ અપડેટ મેળવો.